કરચલિયાપરામાં રાણીકામાં રહેતા શખ્સે બે સ્કૂટર સળગાવી દેતા તેને ગણતરીના કલાકોમાં ગંગાજળિયા પોલીસે ઝડપી લીધો. BHAVNAGAR શહેરના કરચલિયાપરામાં ચિમનલાલ ચોકમાં રહેતા નિખિલભાઈ લક્ષ્મણભાઈ વાજાએ રાણીકા વિસ્તારમાં રહેતા દેવ ઉર્ફે દેવો રાજુભાઈ મકવાણા સામે ગંગાજળિયા પોલીસ મથકમાં એવા મતલબની ફરિયાદ નોંધાવી હતી કે તેણે તથા તેના ભાઈએ રાત્રે પોતાના ઘર પાસે બળદબેન તથા એક્ટિવા સ્કૂટર પાર્ક કર્યા હતા. તે દરમિયાન દેવે ઝઘડો કરવાના ઈરાદે આવીને ગાળો બોલવા લાગેલ અને બહાર નીકળ તેમ જણાવી સ્કૂટરો પેટ્રોલ ટાંકી ખોલી સળગતી દિવાસળી નાખી આગ લગાડી દીધી હતી. ત્યારે દોઢ લાખનું નુકસાન થતાં ગંગાજળિયા પોલીસમાં ફરિયાદ નોંધાતા પોલીસે દેવ ઉર્ફે દેવો રાજુભાઈ મકવાણાને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે.
બેંક નથી લેતા એ અમે તો હાલો એ કહેતા હતા, અમે વાહનમાં. ઉપર કાઢે.